કેવી ગરમી છે, પવન કેવો સારો આવે છે ને મજાનો કેવો સારો. આ નવરા થઈને આજ બેઠા અહીંયા તો બહુ સારો પવન આવે છે. તો દરિયે ગરમી ન થાય, હેઠે તો આમ બહુ ગરમી થાય, તેમ થાય કે હાલો ધાબે જઈને બે થાય ગરમી. બહુ ગરમી, શાંતિ થઈ.
હું જોવો છો?
આ ને બહુ ગરમી છે ને ત્યાં ધાબે આવીને બેઠી મેં નિરાંતે ઘડીક બેસી. બહુ પવન કેવો સારો આવે છે.
બોલો, પાંચ માથે ફરતો હોય ઈ ને ઈ ગરમી ના ગરમી થાય અને આયા નથી થતી.
ના ગરમી થાય, અહીં ન થાય કુદરતી પવન
ઠીક, આ નથી ઝાડવા નથી ભાળ્યા, રોજ નથી જોતા આને, આને રોજ પાણી નથી પાતા,
જોઈ છે તોય દર્શન કરવા પડે
તો ઓલું ખબર પડે કેટલી મીઠી, કેટલી મીઠી લાગતી, કેટલી ગળી લાગતી, કેટલી મીઠી લાગતી.
એની. હું પણ નામ તો પાડો, હું મીઠી ને કડવી. તમે મીઠા ને કડવા હા હા શું
હું થોડી મીઠી ને કડવી હોય, ઓલું ખાતા થા ને એ સુરમુની કેરી કઈ ઓછી ખાધી છે?
લે નાના લાટ ખાધી તે શું કરવું એનું?
તાઈન રાખી ખાવાની.
નહીં નહીં, હું કામ રાખી
તો હવે એના ઓલા મેં હુકવી હુકવી ધોઈ ધોઈને હુકવી હુકવીને તગારું ભર્યું એ ગોટલાનું.
એનું? તે શું કરવું એનું? ભલે ને ભર્યા
એ કે તે એને ભાંગવાની જ હોવે,
ત્યાં આપણા હાથે ગામ ને ગયા ભાંગાય નહીં.
એકલીથી થાય એ?
એ તો અમને શું કામ કયો એકલા ન થાય,
હા, એટલે તો કઉ છું કે ના જાવ ઓલી છોડીને તમે બે ભાંગો, એક ભાંગો ને એક હા, મારે કામ બીજું કેટલું હોય, મારે બહાર ન જવું હોય.
શું કામે છોડીને અમે ભાંગી ના રે નહીં.
હું આવું ને તો ગોઠલા ભાંગી રાખજો.
અમારે મા દીકરીને એવું કાંઈ કરવું નથી. અમે કાંઈ મા દીકરી વધારે નથી, એટલે અમને હાથોડી વાગે ને એ થાય ને આમ પાછું બીજું કામ અમારે કરવું.
તો મીઠી કેટલી લાગશે? મુખવાસ બનાવશું તો અહીંયા.
હા, તે તો કકડાટી બોલાવ્યો.
હા, કોણ તમે ને?
હું નહીં, તમે, હું નહીં, કકડાટી તમે બોલે.
હું ક્યાં ખાઈ શકું છું?
કેમ દાંત નથી?
મારે જવાય છે મારે તૈયાર કે
ના રે, અમે તો સાંભળીએ પાસે બેઠા હોય તો એ કકડાટી બોલાવે.
એ તો તળી તો પોસી થઈ જાય ખવાય, તળેલી તો ખવાય.
જો આવ્યો ને અહીંયા ભાંગવાના જ ગોટલા તળેલી ખવાય તો ખરી.
હા એમ તે હું એ ભંગાવા લાગે, પણ હવે એને ઠેકાણે પાડવા જો. કાલ આવશે મેઘરાજા, પછી પલ્લી જાય ને તો પછી હુકા હે ની ગોટલી.
આ તે ભલે ના હતા. હાલો મંડો કરવા.
હા તે હાલો, એટલે સાહેબ હું ગોતું કયું ની નીચે ગોતું, એક એક રૂમમાં આટો મારી લીધો. મેં ક્યાં ગયા ક્યાં જોવાની, અહીંયા આવીને બેસી ગયા બહારવા.
આ વાહરવા ધાબે આવ્યા. પણ કેટલો સારો પવન આવે છે, નો બે જાય
તો એ હારો તો લાગે જ ને, તે આપણે પવન આવે ને એમાં બેસી ગઈ. મને ખબર જ છે ને મને હારે જોત જોઈએ,
હારો આવે તો જૂતા વાળા પડે ને.
મારે હારે શું તમ થઈ જ કામ થાય ત્યાં સુધી કાંઈ ન થાય. જો અમે એકલી એકલી કેટલી ઘડી ભાંગ્યા આ ગોઠલ્યા,
એ તો એમ તો રહેવાનું જ છે. હું તમે હું આજ ભાંગતા ગોઠલા પછી આવે છે ને તો એમ એકલા કેટલું બળ પડે એ જો.
તો અહીંયા પછી મેં ક્યાં ગયા ક્યાં, હું તો કયું ની ગોતું છું. આવે છે ને એકલી કઈ એમ નહીં, આ એકલા કઈ થઈ રે. આ એક તગારું મેં ગોઠલ્યા ધોઈ ધોઈને તપી તપીને એક તગારું ભર્યા, તો હવે એકલે એકલી હું કઈ ભાંગી લઉં?
હા,
પછી બળ બળ પડે ને, પણ ઉકલવું પડે ને પછી.
કેમ ત્યાં બળ પડે? બધું ઉકલે. અમને તો એકલા એકલા કરીએ, અમને કઈ વાંધો નહીં આવતો. આ ગોટલા ભાંગીએ, કામ કરીએ, વાસણ ઉટકીએ.
જો આ તમને બોલાવે એમ હથોડી ખોવાઈ ગઈ તારી.
થોડી ખોવાઈ ગઈ લે, એ થોડી ખોવાઈ જાય.
આ જો જો. તો અહીંયા જો આને આમ ભંગાય, ગોઠલે આમ ભંગાય, આ ધોઈને હુકવીને પેલાને છે ને પછી આમ જો તપીને ધોઈને પછી હુકવીને પછી આમ ભંગાય.
હમ હમ હમ.
આ જો ઓલી થઈ ગઈ થોડી.
એવું તો રે જ તે કેદું ના નો ભાંગો ને પડ્યા હોય.
હા, એમ એક પટલી પટલી સુધારજો તો એકદમ હુકાઈ જાય.
સુધારો કેવું આવડે લે ને જોઈએ અમે. લે ને
આ તો તમે ભૂકો કરી નાખશો ગોઠલીનો બધો.
મને તો આ હા તે.
એમાં નહીં બળ પડે, આમાં બળ પડે. એ બળ વાળું મેં કામ લીધું એ આટું.
હં, તમે આમ રહ્યા ને ભેજની ઈંગ જેવા વાળા એટલે.
તો એ મેં કીધું આમાં બળ પડે તો આમાં ભાંગીને એમાં તો ખાલી આમાં આમ આમ સુધારવાનું હોય, એટલે એમાં બળ ન પડે એમાં કઈ નહીં.
હં, આમાં કાંઈ ન થાય. આવ નહીં.
હા, એટલે તો તમને હળવું કામ આપ્યું.
એટલે તો અમારે તો હળવું કામ જ હોય ને, હલકું કામ છે.
હા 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 હા, અને ભારે કામ હોય મારું.
હળવું કામ એ મારું. હવ હા, ભારે કામ તમારું. તમે કરો છો ને, બધા ભાળે જ છે ને કેટલું ભારે કામ કરે છે એમ.
હા હા, એટલે જ ને. હા,
બહુ બાઈ કામ કરે હો. અમારે તમારે સાવા જો એમ કાંઈ કોઈની જરૂર ન પડે બોલવામાં, એટલા કામ કરે. લ્યો,
જો તો એમ કીધું બોલવામાં જવો ની આ બધા ભાળે છે, હું કામ કરું ઈ તો મારું તો ગણતરી જ ન રે કઈ કામ, ગમે એટલું કરું તો લે.
એટલું કામ કરે તો એટલું કામ કરે. આને ઈ જોવું એક આને બધા ભાળે છે, ભાંગો છો ને.
આ જો બધા ભાળે છે કે હું આ જો ભાંગું છું કે નહીં એમ. અને આ હું બોલાવી લાવી હતી તમને ખબર?
ઘણા ઘણાના નહીં ભાંગ્યા હોય. હવે ગોટલા
ગોટલા
નહીં ભાંગ્યા હોય ઘણાના તમે.
એ તો એવું હોય ભાંગવાય પડે. જુઓ આ ગોટલી મુખવાસ કેટલો સરસ સારો થાય. પછી
ગોટલી સુધારીને પછી બાફી મીઠું નાખી બા.
હા, જો આવી રીતે બધાય બાફીને પછી સુધારે.
હા,
અમે જો આમ પેલા ગોઠલા ધોઈ નાખી, તપી, પછી ગોઠલા ભાંગી ભાંગીને પછી કાસી ગોઠલી આમ સુધારી, જો પતલી પતલી.
ભાંગી કાચી ગોટલી સુધારવાની. જો આમ બધા જો કાચી ગોટલી સુધારીને પછી બાફજો, મીઠું નાખી, બહુ સારી થાય ગોટલી.
હા, પછી બાફી તો ગોઠલી બહુ સારી થાય ગોઠલી. આવી રીતે કરજો. ઓલામાં ભીં પડે, આમાં બહુ ભીં નહીં પડે.
તમે કેમ કરો છો એ કોમેન્ટમાં લખજો.
હા, ના ગોઠલીનો મુખવાસ કેવો થાય પછી તમે જોજો.
હા, તમે કેવી રીતે બનાવો છો ને એ કોમેન્ટમાં લખજો.
હા, એ કહેજો. હા,
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં
કોમેન્ટમાં લખો લખો અમારા ભાઈઓ બહેનો બધા મદદ કરો અમને, લાઈક કરો, શેર કરો.
બેનું બધાય મદદ કરો ને લાઈક કરો ને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને.